માં દુર્ગાજીના પાંચમા સ્વરૂપને સ્કંદ માતાના નામથી ઓળખવામાં આવે છે. તેમની ઉપાસના નવરાત્રિ પૂજાના પાંચમા દિવસે કરવામાં આવે છે. આ દિવસે સાધકનું મન વિશુદ્ધ ચક્રમાં અવસ્થિત થાય છે. તેમના વિગ્રહમાં ભગવાન સ્કંદજી બાળ સ્વરૂપમાં તેમના ખોળામાં બેસેલા હોય છે. ભગવાન સ્કંદ કુમાર કાર્તિકેયના નામે પણ ઓળખાય છે. આ પ્રસિદ્ધ દેવાસુર સંગ્રામમાં દેવતાઓના સેનાપતિ બન્યા હતા. પુરાણોમાં તેમને કુમાર અને શક્તિ કહીને તેમની મહિમાનું વર્ણન કરવામાં આવે છે. આજ ભગવાન સ્કંદની માતા હોવાના કારણે મા દુર્ગાજીના આ સ્વરૂપને સ્કંદ માતાના નામથી ઓળખવામાં આવે છે. સ્કંદ માતાના ચાર હાથ હોય છે. તેમના જમણા હાથમાં નીચેનો હાથ જે ઉપર તરફ ઉઠેલો છે તેમાં કમળનું ફૂલ છે. ડાબા તરફના ઉપરના હાથ આશીર્વાદ મુદ્રામાં અને નીચેનો હાથ જે ઉપર તરફની બાજુ પર ઉઠેલો છે તેમાં કમળનું ફૂલ છે. તેમનું રંગ સંપૂર્ણ ગોરો છે. આ કમળના આસન પર વિરાજેલા રહે છે. તે જ કારણે તેમને પદ્માસના દેવી પણ કહેવામાં આવે છે. તેમનું વાહન સિંહ પણ છે.